બહુ બેટા, આ ટોસ મારે નથી ચવાતા, કંઈક નાસ્તો હોય તો બીજો આપો.
કઈ બનાવી નહીં દઉં, તમારે એકલું દૂધ પીવું હોય તો પી લો, નતર કઈ નહીં.
બેટા, પાણી લાવી દે ને, મારે આ દવા લેવાની છે.
ઊભા થઈને હાથે પી લો, તમારે તો રોજ નો થયું પાણી લાવો પાણી લાવો.
હાલો, કપડા વાર નાખો, નવરા બેઠા છો તો.
તો બેટા, મારો હાથ બહુ દુખે છે, આજ નદી તમે હંકેલી નાખો ને.
ના હો, મને સહેજ બી ટાઈમ નથી, મારે કીટી પાર્ટીમાં જવું છે, તમે વાર નાખજો.
અરે આવી ગયો મારો દીકરો, આ તો સરપ્રાઈઝ આપી તે.
હા પપ્પા, સરપ્રાઈઝ.
पापा मेरी जान हरदम रखना।
જય સ્વામિનારાયણ બા.
લે, આવી ગયો મારો દીકરો.
હા, પણ તમે કેમ આટલા ઉદાસ દેખાવ છો બા?
કઈ નહીં બેટા.
કંઈક તો બા થયું છે, નહીંતર તમે આટલો ઉદાસ કોણ દેખાવ?
કઈ નહીં બેટા, એ તો મારી તબિયત સારી નથી ને.
કઈ વાંધો નહીં બા, હવે હું આવી ગયો છું ને, આપણે મસ્તી કરશું.
હા બેટા, તારા વિના ઘરમાં કોઈ સમજી શકતું નથી. તારા વિના ગમતો નતો ઘરમાં, હા, સૂનું સૂનું લાગતું હતું ઘર.
भोला भाला था, सीधा सादा था, मैं तो नादान था।
અત્યારે કોઈને ઘરડા માવતર છે ને ગમતા જ નથી.
બા, ઓ મા, બા, બા.
मेरी माँ के बराबर कोई नहीं, माँ के बराबर कोई नहीं।